પોધોન જળ પિયાળમાં વિરાહત જદી મારો જદી જને હાભરજો. આજ ભૂમે ભૂમે થાજો મારા વિરાન જદી બેઠા, મારી આયુ નો ન કરશું બાળા તને જાગેમાં. આ એ લંકાન ગઢમાં વીરા દીવો ભરે, ઓલી રાજા રાવણ ના જેદી જોને રંગ મેલમાં
એ હા
પ્રથમ નચાવીન વિરાતન નાર મનોહરીને.
જય જય જય.
ઓહો તમે પછી પરવરા જેદી જોને સારે સંસાર.
શબ્દ વેગે સસરો આવે, પવન વેગે ધરી લીધું દા લીધું દા લીધું દા. આય ઓલી લંકા ગઢમાં દીવો બટા ઓલા રાજા રાવણ ને. હા ભર મારી મોમાયના મોળ બંધા, હા ભર પ્રથમ પ્રવેશ કરજે નાર મનોહરીને, પછી જગત જોવે એમ હો. પણ તેદી ઈ નાર મનોહરી વીર ખેતલાને કહેતી હોય, પણ શું કહેતી હોય બા? એ ખેતલ માણા રાજા રે, એ ખેતલ માણા એ રાજા રે, થોડુંક રેલાવો. તને પાશમના નાગલા સડાવું રે મારા ખેતલ વાલો રાજા રાજા. એ તને પાયજમના, તને પાયજમના પાંચમના ડાકલા સડાવું રે મારો હેતલ બાલુડો રાજા. તનની જાણે મનની જાણે, તનની જાણે મનની જાણે, મળી જશો ભુવા બલો રાની પૂજેલી મળી મોમાય તને બોલાવું. કે બાપ, કે જગતની અંદર વાયડું ઉપડે ને ત્યારે માની યાદ આવે. હા હા, ભાઈ ભાઈ ભાઈ, કેવી કે કદાચ એક ને એક દીકરો હોય, એ દવાખાનાની માલિપા પીડો હોય, જીવડો આવે જીવડો જાય. તેથી એ અમારો જેસન ભુવા માતાજી મોંમાં ટપોરો મારે બાપ. હા ભાઈ, મારા માવલના મઢડાની મારી ભાંગતી વેળાનો ભગવાન, મારી જોયલી વેળાનો દાતા. પણ તેથી એ જેસન ભુવા આહિર બલહરા પરિવારની અંદર થઈ ગયા બાપ. તેથી એનો મોમાઈ ટપોરો માર્યો કે જગતની અંદર જો માં બની હોય, હા, અને બાલાહરા પરિવારના કદાચ પાંચ કોરિયા જવી ગઈ હોય, દીકરાનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, પણ જો કદાચ હે મારે મામા જો માં બની હોય ને પાછો લઈને નેવો આવ ને તો ભલે મને કોઈ ઓળખશે નહીં, મને કોઈ ઓળખશે નહીં. તને કોઈ ઓળખે નહીં, મને કોઈ ઓળખે નહીં. તનની જાણનારી મારી મનની જાણનારી, મારા માવલના ને હડાની મોમાય તને બોલા.
આ તો સત્ય ઘટનાની વાતો છે સાહેબ, કે માવલ સારણ જો કદાચ કહેતો હોય ને કુંભની અંદર રમી જાતી હોય તો હે મારી મોમાઈ, અમે તારા છે બાપ, અને અમે તને ટપોરો મારીને જો એ દીકરાની વાયરે હાલી ન જાણે તો જગતમાં મોમાઈ તને કોઈ ઓળખે નહીં, કોઈ ઓળખે નહીં.
વાય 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 વારી જાવ મારા ભગવા ઝંડાની મારી ભગવતી દેવી જનબાઈ મેલડીને મળી ક્યાં ગાય એ મળી ઓછી જદી મૂડીનો જદી વાળો વિહામો મારી દાના જાપાની દેવી જોને તું મેલડી. જગત જાકારો આપે હગુ મન મેલડી હંગરે નહીં કોઈ. એ બાપ દુનિયાની માલિપા જેથી જગત જાકારો આપે હગુ હંગરે નહીં બા, અને તેથી દાના આપવાની દેવી મારી મેલડી કે દીકરા એક કુડા કંડિયાની ભૂરી નાગણી હું મેલડી કેવાવ. મારો થઈને કદાચન ડગલા માંડ અને ધરતીના પડની માલિપા જો કદાચન કોઈનો ઓશિયો જવા દઉં ને તેથી તો મન દાના આપે ને દેવીને મન મેલડીને ખાધેલા કોડિયા હરામ કહેવાય હો. મળી જાયલા બાવડા મળી દાના આપાની દેવી મેલડી ન જતી મેલશો નહીં. અને તેથી કોઈ દુખિયારો દીકરો મારી મેલડી દાના આપવાની દેવીને મારી મેલડીને એટલું કે માં ઊંચે જોઉં તો જ આભની અણી માં મેલડી આ ધરતીની માલિપા મારો કોઈ ધણી નહીં. અને તેથી ઈ કરડિયાની કાળી નાગણી મારી મેલડી કેવા મંડી કે દીકરા, ઊંચે જો તો આભની આની ધરતીમાં તારો કોઈ ધણી નહીં ને કે નહીં, પણ હું મેલડી ધણી બની જાઉં અને કોઈનો ઓશિયાળો રહેવા દઉં ને એ તેની જગતના શોખની માલિપા હું દાનિયા જોગીની મેલડી નો કહેવાય.
કાકા ખૂટે કટમ ખૂટે ખૂટે મારી મેલડી લય મહા.
આ આ મારી દેવીની ઓળખાણ હોય નહીં, મારી દેવીને યમે જદી જોને પામી હકી નહીં, પણ મારી ભૂરી નાગણી મેલડી કે અન કદાચ બાપ દુનિયાની માલિપા મન દાલા આપા દેવીને મન મેલડીને ઓળખી જાઓ. હા, મન દાલા આપવાની દેવીને મેલડીને ઓળખી જાઓ. અને જગતની માલિપા હું મેલડી કહું અને એટલા વાના નો કરી બતાવું ને એ તેથી મન દાનિયાનું ખાધેલું ખરાબ કહેવાય હો. મારી જોઈએ એ મારી મેલડી માણા માણા જેવી મારી મેલડી ન જેથી થાય છો નહીં.
જય જય બોલો કુંજડિયું વાળો મલાજો મારી મેલડી મેલડી કુંજડિયું વાળો મલાજો. કે બાપ, એક કુંજડી જેવું જનાવર જો દરિયાના બેટની માલિપા ઈંડા મેલીને વ્રતવા વહી જતું હોય અને પાછું વ્રત ભરીને આવે ને જો એના બસલા.